તો બીજી તરફ જૂનાગઢમાં ઉના તાલુકાના નાળિયા માંડવી ગામ ખાતે સગા ભાઈએ જ પોતાના ભાઈની હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. હનીફ જમાલ શેખ નામના યુવકની તેના સગા ભાઈ જાવેદ જમાલ શેખ દ્વારા કુહાડીના ઘા માથામાં મારી હત્યા કરવામાં આવી છે. મૃતકના નાના ભાઈ ઇબ્રાહિમ જમાલ શેખે મૃતદેહની દફનવિધિ કબ્રસ્તાનમાં કર્યા બાદ ફરિયાદ નોંધાવી હતી, ત્યારે હત્યા નિપજાવી મૃતદેહને કબ્રસ્તાનમાં દફન કરી દેવામાં આવ્યો હતો. નવાબંદર મરીન પોલીસ મથકમાં આ માહિતી મળતા હત્યા કરનાર આરોપી સગા ભાઈને પોલીસ દ્વારા રાઉન્ડ કરવામાં આવ્યો. ત્યારબાદ મૃતદેહને કબ્રસ્તાનમાંથી પ્રાંત અધિકારી, ઉના મામલતદાર અને ઉના તાલુકા વિકાસ અધિકારીની હાજરીમાં તેમજ મુસ્લિમ સમાજના આગેવાનની હાજરીમાં બહાર કાઢવામાં આવ્યો. પોલીસે આરોપીની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સાહેબ, એ રાતનો નશો કરીને આવ્યો, એમાં કંઈ મને ખબર હતી નહીં હું નશો કર્યો. એ નશો કરીને આવ્યો, રાત્રે માથાકૂટ કરી, રાત્રે માથાકૂટ કરીને રાત્રે હુડાવી દીધો પ્રેમ ભાવનાથી. હુડાવીને પછી સવારે ઉઠ્યો ને તો એ માથાકૂટ કરવા માંડ્યો. માથાકૂટ કરી દી.
કોની જોડે માથાકૂટ કરી?
હા, એ અમારી સાથે.
કોની સાથે માથાકૂટ કરી?
તો એને કવાડી ઉપાડી, કવાડી ઉપાડીને એમાં ઓલો ભાઈ હતો ને જાવેદ, એને પકડી લીધી. પકડવા ગયો ને અહીંયા લાગી ગઈ માથામાં.
21 તારીખના લગભગ સાંજે 4 વાગ્યાની આસપાસ નવાબંદર પોલીસને અને અન્ય અધિકારીઓને પોલીસના એવી બાતમી મળેલી કે નલિયા માંડવી ગામમાં એક વ્યક્તિને 36 વર્ષની ઉંમરની આસપાસ હનીફ નામનો વ્યક્તિ છે અને એની દફનવિધિ અચાનક કરી દેવામાં આવી છે. આ બાતમી ગામના જાગૃત નાગરિકે પોલીસને આપેલી. એ બાતમીના આધારે પોલીસે તપાસ કરતા ખબર પડી કે આ જે મરનાર છે હનીફ, એને એના ભાઈએ જાવેદ શેખ કરીને આરોપી છે, એને સવારમાં બોલાચાલી થઈ અને એમાં એણે કુવાડી માથામાં મારી દીધેલી. ત્યારબાદ એનું મરણ ગયું અને મરણ ગયા પછી એણે આજુબાજુના લોકોને ભેગા કરી અને એની દફનવિધિ કરી નાખી છે. ત્યારબાદ પોલીસે કબ્રસ્તાનમાંથી ડેડ બોડી બહાર કાઢી અને એની વિધિસર ફોરેન્સિક પીએમ કરાવવા માટે બોડી જામનગર મોકલી છે અને ફોરેન્સિક પીએમનો રિપોર્ટ પણ થોડા સમયમાં આવી જશે. અને પોલીસે આ કેસમાં જાવેદ શેખ વિરુદ્ધ મર્ડર અને 135ની કલમ મુજબ ગુનો દાખલ કરી અને આરોપીને અરેસ્ટ કર્યો છે.